કોઈ વ્યક્તિ ભગવાનના મુખમાંથી ઉત્પન્ન થયો, કોઈ વ્યક્તિ ભગવાનની બાહુમાંથી ઉત્પન્ન થયો, અથવા તો કોઈ વ્યક્તિ ભગવાનના ચરણમાંથી ઉત્પન્ન થયો, એટલા માટે એ વ્યક્તિ કોઈ નીચલી જાતિનો કે ઉચ્ચ જાતિનો નથી બની જતો. આ આપણા મગજની અંદર એક ઠૂસી દેવામાં આવ્યું છે. અંગ્રેજોએ વર્ષોથી આપણા મગજની અંદર એક લઘુતા ગ્રંથિ ભરી દીધી છે કે ભાઈ, હિન્દુઓ જે છે એ આટલી એટલી કુપ્રથાઓથી ગ્રસ્ત છે, જેની અંદર સતી પ્રથા છે, વિધવા પુનર્લગ્ન ન થવા દેવા છે, બાળકીઓને દૂધ પીતી કરી નાખવાની સિસ્ટમ છે કે જાતિ વ્યવસ્થા છે. આ બધાના કારણે હિન્દુ સમાજ જે છે એ અંગ્રેજો કરતાં અથવા તો યુરોપિયન સમાજ કરતાં નીચલી કક્ષાનો છે. આવું આપણા મગજની અંદર અંગ્રેજોએ પોતાનો બિઝનેસ વધે એના માટે ઠૂસવાનું શરૂ કરી દીધું. પછી જ્યારે સ્વામી દયાનંદ સરસ્વતી આવ્યા ત્યારે એમણે સમાજને એ માર્ગ દર્શાવ્યો કે ભાઈ, આપણે પશ્ચિમનું જે આંધળું અનુકરણ કરીએ છીએ એ આંધળું અનુકરણ કરવાની જરૂરિયાત નથી. આપણી સમસ્યાઓ જેની અંદર સતી પ્રથા છે, બાળકીઓને દૂધ પીતી કરવાની છે, બાળ વિવાહની સમસ્યા છે, આ બધી જ સમસ્યાઓનું સમાધાન જે છે વેદોની અંદર છે અને એટલા માટે જ વેદો તરફ પાછા વળો એવું સૂત્ર આપ્યું. આપણે એ ગૌરવ ભૂલ્યા અને એટલા માટે જ આપણે આર્યભટ્ટને પણ ભૂલ્યા, એટલા માટે આપણે વરાહ મિહિરને પણ ભૂલ્યા. પરંતુ યાદ રાખવું જોઈએ કે આ એ જ વ્યક્તિઓ છે જેણે ભારતની અંદર એવું કામ કરેલું છે કે જેના આધારે આપણે ભારતીયો એવું સાબિત કરી શકીએ છીએ કે ભારતીયો કોઈ પણ રીતે અંગ્રેજી સમાજથી અથવા તો યુરોપિયન સમાજથી નીચલી કક્ષાનો સમાજ નહોતો, બલકે એનાથી ઉચ્ચ કક્ષાનું જ્ઞાન ભારત પહેલેથી ધરાવતું હતું. જય હિન્દ દોસ્તો. આજે આપણે એક એવા મુદ્દાની ચર્ચા કરવાની છે જે મુદ્દો સામાન્ય રીતે રોજબરોજની ઘટનાઓ સાથે જોડાયેલો નથી. તમે થંબનેલમાં પણ જોયું છે કે આજનો આપણો મુદ્દો જે છે એ કોના ઉપર આધારિત છે, તો કે ભાઈ, સ્વામી દયાનંદ સરસ્વતીએ જે એક સૂત્ર આપેલું છે કે વેદો તરફ પાછા વળો, તો ખરેખર એમના આ સૂત્રોનો શું મતલબ થાય છે એ અત્યારે આપણે અહીંયા સમજવાની એક કોશિશ કરવી છે. મિત્રો, વિડીયો પૂરેપૂરો જોજો. એક ભારતીય હોવાના નાતે તમને આમાંથી ઘણું બધું ગૌરવપૂર્ણ બાબતોની જાણકારી મળવાની છે. અને વર્ષોથી એક યુરોપિયન સમાજ દ્વારા, એટલે કે પાશ્ચાત્ય સમાજ દ્વારા આપણા મગજની અંદર એવું ભરી દેવામાં આવ્યું છે કે ભારતીય સમાજ પહેલેથી એક અનેકવિધ પ્રકારની સમસ્યાઓથી ગ્રસ્ત છે અને એટલા માટે ભારતીય સમાજ ક્યારેય પણ યુરોપિયન સમાજથી શ્રેષ્ઠ ન હોઈ શકે. આવી લઘુતા ગ્રંથિ આપણા મગજની અંદર પહેલેથી, એટલે કે આપણે એવું સમજી લઈએ કે યુરોપિયન આગમન જે 1498 પછી ભારતની અંદર થયું, એ યુરોપિયન આગમન બાદ આપણા મગજમાં એક એવી લઘુતા ગ્રંથિ ભરી દેવામાં આવી છે કે ભારતીય સમાજ જે છે એ નીચલી કક્ષાનો સમાજ છે. પરંતુ મિત્રો, જો વાસ્તવિકતા જોવા જઈએ ને તો ચિત્ર આખું ઊંધું છે. માત્ર કેટલીક ગણી ગાંઠી આપણી નબળાઈઓના કારણે કોઈ સમાજ આપણને એમ કહી જાય છે કે તમે નીચલી કક્ષાના છો, તો આપણે એ માની લેવાની બિલકુલ જરૂરિયાત નથી.
હવે અંગ્રેજી લોકો અથવા તો યુરોપિયન લોકો જે છે એ આપણા સમાજને, એ પાછા આપણા દેશમાં આવ્યા પછી આપણા સમાજને એના કરતાં નીચલી કક્ષાનો દર્શાવે છે. શું કહે છે એ લોકો? આપણી ઉપર શું આરોપ મૂકે છે કે ભારતીય પ્રજા જે છે એ જડ પ્રજા છે, એને કાંઈ ખબર જ પડતી નથી. ભારતીય સમાજ જે છે એ સતી પ્રથા જેવી અંધશ્રદ્ધામાં માનનારો સમાજ છે. ભારતીય સમાજ જે છે એ બાળ વિવાહ જેવી અંધશ્રદ્ધામાં માનનારો સમાજ છે. હિન્દુ સમાજ જે છે એ બાળકીઓને દૂધ પીતી કરવામાં માને છે. આ સમાજ પહેલેથી જાતિઓની અંદર વણાયેલો સમાજ છે, જે એકબીજાને નીચા દેખાડીને પોતાને શ્રેષ્ઠ દેખાડવાનો પ્રયત્ન કરી રહ્યો છે. આવી અનેકવિધ આપણી જે નબળાઈઓ હતી એ નબળાઈઓને અંગ્રેજોએ ઉજાગર કરી અને એ નબળાઈઓના કારણે એ લોકો આપણને અંદરો અંદર ઝઘડો કરવામાં પણ ઘણે અંશે સફળ પણ થયા છે. પરંતુ મિત્રો, નબળાઈઓ કયા સમાજમાં નથી હોતી? અંગ્રેજોનો સમાજ જે છે એ શું પહેલેથી દૂધે ધોયેલો છે? એના સમાજની અંદર કે એના ધર્મની, ઈસાઈ ધર્મની અંદર શું કોઈ પણ પ્રકારના કર્મકાંડ છે જ નહીં? હતા, પણ રાજારામ મોહન રાયે એમના સમાજની જે કાંઈ પણ બદીઓ જે છે એને પણ ઉજાગર કરી દીધી હતી અને કદાચ એટલા માટે જ રાજારામ મોહન રાય ક્યારે એમને પસંદ આવ્યા નહોતા. આપણા સમાજને આપણી જે પણ નબળાઈઓ દર્શાવી એને કરતાં અનેક પ્રકારની પોઝિટિવ બાબતો આપણા સમાજની અંદર હતી અને તેમ છતાં આપણી સામે એક ભમરી જેમ સતત ગુણગુણ કર્યા કરે એમ આપણા મગજની અંદર એક વસ્તુ ભરી દેવામાં આવી છે કે આપણામાં અનેકવિધ નબળાઈઓ છે અને આપણે સમાજ સુધારા કરવા જોઈએ. સમાજ સુધારા કરવા જોઈએ, પરંતુ નબળાઈઓ છે એવી હીનતા ગ્રંથિ આપણે હંમેશા રાખવી જોઈએ નહીં, કારણ કે આપણો સમાજ પહેલેથી આવો કોઈ નબળો નથી અને એ સાચું સાબિત કર્યું છે દયાનંદ સરસ્વતીજીએ. સ્વામી દયાનંદ સરસ્વતી જ્યારે 1875ની અંદર આર્ય સમાજની સ્થાપના કરે છે ત્યારથી એમણે એક વાત ફેલાવવાની શરૂ કરી છે. કઈ સંદેશો આપવાનો એમણે શરૂઆત કરી છે? તો કે ભાઈ, ભારતીય સમાજ જે છે એ પહેલેથી જ્ઞાનવાન સમાજ છે. આ ભારતીય સમાજ પહેલેથી કોઈ પણ પ્રકારની રૂઢિઓમાં માનનારો સમાજ નહોતો. જ્ઞાનનો પૂજક આ સમાજ છે. આ સમાજ એવો છે જેણે પહેલેથી દરેક ધર્મના લોકોને, દરેક જ્ઞાતિ જાતિના લોકોને સમાન ગણીને ચાલ્યા છે. એ મહિલાઓની શિક્ષામાં માનનારો સમાજ છે. આ મહિલાઓને પોતાના પિતાની પ્રોપર્ટીમાં હક આપવામાં માન્યતા આપનારો એક સમાજ છે. અને આ દરેક બાબતો ઉદાહરણ સાથે દયાનંદ સરસ્વતીજીએ વેદોમાંથી આપણને જણાવેલી છે. અને એટલે જ આર્ય સમાજના પ્રચાર પ્રસાર સમયે એમણે એક સૂત્ર આપ્યું કે ભાઈ, વેદો તરફ પાછા વળો. અંગ્રેજોએ આપણી સામે આપણી સમસ્યાઓ ઉજાગર કરીને તો અંગ્રેજોએ પછી આપણી સમસ્યાના ઉકેલ માટે એણે એનો પોતાનો ધર્મ અપનાવી લેવા માટે લોકો ઉપર પ્રેશર ઊભું કર્યું હતું. પરંતુ દયાનંદ સરસ્વતીજીએ ચોખ્ખું કહી દીધું કે ભાઈ, કોઈ બીજા ધર્મનું આંધળું અનુકરણ કરી લેવાથી આપણા ધર્મની સમસ્યાઓ નહીં સોલ્વ થાય.
એનો વિસ્તાર અલગ છે, એની ભૂગોળ અલગ છે, એનો સમાજ અલગ છે, તો એની સમસ્યા અલગ છે અને એનું સોલ્યુશન પણ આપણી કરતાં કંઈક અલગ રહેવાનું છે. જ્યારે આપણો સમાજ જે છે એ પહેલેથી એક અલગ ભૂગોળમાં જીવતો આવ્યો છે, એક અલગ વિસ્તારમાં જીવતો આવ્યો છે, એક અલગ રૂઢિમાં જીવતો આવ્યો છે, એક અલગ જ તે માનસિકતા સાથે જીવતો આવ્યો છે, તો આપણી સમસ્યાઓ છે તો એનું સોલ્યુશનની પદ્ધતિ પણ આપણા ખુદની હોવી જોઈએ. અને એટલા માટે સ્વામી દયાનંદ સરસ્વતીજીએ એવું કીધું કે ઋગ્વેદની મૂળ શિક્ષાને વળગો, તમારા સમાજની જેટલી પણ કુપ્રથાઓ છે બધી દૂર થઈ જશે. તમે સ્ટેપ બાય સ્ટેપ એક એક પ્રથાની વાત કરો. સૌથી પહેલાં પકડો જાતિ પ્રથા. આપણા સમાજને એમ કહેવામાં આવે છે ને કે તમે જાતિઓના નામે અંદરો અંદર હંમેશા ઝઘડો કરતા રહો છો, પરંતુ આ જાતિ પ્રથા ભારતમાં લાવ્યું કોણ એનું કોઈ આપણને ખાસ પગેરું નથી મળતું. બસ એવું માનીએ છીએ કે ઈસવીસન પૂર્વે 1000થી લઈને 600ના સમયગાળા દરમિયાન આપણા સમાજની અંદર આ જાતિ પ્રથા ઘર કરી ગઈ, પરંતુ કોના માધ્યમથી નથી ખબર. તો આ જાતિ પ્રથા જે છે એ તો મૂળ આપણા સમાજમાં હતી જ નહીં. તો સમસ્યા આપણે એને દૂર કરી જ શકીએ છીએ. આપણા સમાજમાં નહોતી તો એમાં અંગ્રેજો પાસેથી કાંઈ શીખવા જવાનું નથી. ઋગ્વેદ જે છે એ ઋગ્વેદ એમ કે છે કે આપણા સમાજમાં પહેલાં વર્ણ વ્યવસ્થા હતી, જાતિ વ્યવસ્થા નહોતી. અને એ ઋગ્વેદ માટે પુરુષ સૂક્તની અંદર, ઋગ્વેદના 10મા મંડળની અંદર પુરુષ સૂક્તમાં એક મંત્ર આવેલો છે અને એ મંત્રની અંદર એવું કીધેલું છે કે બ્રાહ્મણો જે છે ભગવાનના મુખમાંથી ઉત્પન્ન થયેલા છે, ક્ષત્રિયો જે છે એ ભગવાનની બાહુમાંથી ઉત્પન્ન થયેલા છે, વૈશ્ય જે છે ભગવાનની જાંઘમાંથી ઉત્પન્ન થયેલા છે અને શુદ્ર સમાજ જે છે ભગવાનના ચરણમાંથી ઉત્પન્ન થયેલો છે. હવે અંતે તો એવું તમે સમજો કે આ સંપૂર્ણ જે ચારે ચાર વર્ણ છે એ ભગવાનના શરીરમાંથી ઉત્પન્ન થયેલા છે, તો શું ભગવાનનું શરીર ક્યારેય અપવિત્ર હોઈ શકે ખરું? અને આપણે બધા જ્યારે ભગવાનના દર્શન કરવા માટે જઈએ છીએ ત્યારે આપણે ભગવાનના ચરણ સ્પર્શ કરીએ છીએ, ભગવાનનું મુખ સ્પર્શ નથી કરતા, એમના દર્શન કરીએ છીએ. જો ભગવાનના ચરણમાંથી ઉત્પન્ન થનાર સમાજ જે શુદ્ર સમાજ જે છે એ નીચલી કક્ષાનો હોય તો ભગવાનના ચરણ પણ અપવિત્ર ગણવા જોઈએ, પરંતુ આપણે નથી ગણતા. તો એનો મતલબ એવો થયો કે શુદ્ર સમાજ જે છે એ ખરેખર જાતિઓની દૃષ્ટિમાં એ નીચલી કક્ષાનો નહોતો, પરંતુ સમયાંતરે અમુક ગણ્યા ગાંઠા લોકોએ આમાં જાતિવાદ ઊભો કરી નાખ્યો. નકર તો એવું હતું કે ભાઈ બ્રાહ્મણ કોને કહેવા? તો કે ભાઈ જે અભ્યાસ કરતો હોય, અભ્યાસ કરાવતો હોય, યજ્ઞ કરતા હોય, યજ્ઞ કાર્ય કરાવતા હોય એને આપણે બ્રાહ્મણ કહેવા. ક્ષત્રિય કોને કહેવા? તો કે ભાઈ જે વ્યક્તિ પ્રજાના સંરક્ષણ માટે પોતાનું જીવન અર્પણ કરતા હોય, ગાયોના સંરક્ષણ માટે પોતાનું જીવન અર્પણ કરતા હોય એને ક્ષત્રિય કહેવા. કોને આપણે વૈશ્ય કહેવા? તો જે વાણિજ્યિક કાર્યો એટલે કે ખેતી છે, વ્યવસાય છે, એની સાથે જોડાયેલા હોય, લે વેચ સાથે જોડાયેલા હોય એને આપણે વૈશ્ય કહેવા. અને આ ત્રણેય સમાજ જે છે એની સાથે મળીને જે સેવાનું કાર્ય કરે છે એને આપણે શુદ્ર કહેવા.
તો આ તો કર્મના આધારે વિભાજન થયું ને મિત્રો, આમાં જન્મના આધારે કોઈ વિભાજન હતું જ નહીં. બ્રાહ્મણનો દીકરો જ બ્રાહ્મણ બને કે ક્ષત્રિયનો દીકરો જ ક્ષત્રિય બને એવી સમાજમાં ક્યાંય વ્યવસ્થા નહોતી. તો પછી આ ક્યાંથી આવ્યું? આ આવ્યું ઈસવીસન પૂર્વે 1000થી 600ની વચ્ચે. અને મેં તમને જે કર્મ આધારિત વાત કરી એ ક્યારે હતી? તો ઈસવીસન પૂર્વે 1500થી 1000ની વચ્ચે. અને ઓલું જે પછી ઘર કરી ગયું બધી દૂષણો, એ બધું 1000થી 600 ઈસવીસન પૂર્વેની વચ્ચે બધું ઘર કરી ગયું, જેને આપણે ઉત્તર વૈદિક કાળ કહીએ છીએ. તો મિત્રો યાદ રાખજો, કોઈ સ્મૃતિ ગ્રંથો સળગાવવાથી આપણે જાતિ પ્રથાને સમાપ્ત નથી કરી શકવાના. સ્મૃતિ ગ્રંથોની અંદર કદાચ એક બે બાબતો ખોટી હોય તો સુધારને અવકાશ હોય છે, આખો ગ્રંથ નથી ખોટો હોતો. આપણે દેશનું બંધારણ તમે જુઓ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આ દેશનું બંધારણ ઘડવામાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું, આપણે જાણીએ છીએ. પરંતુ એ બંધારણની અંદર તે આજે સુધારાને અવકાશ છે એવું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર પણ માનતા હતા. અને એમણે સુધારા માટે થઈને અનુચ્છેદ નંબર 368 રાખ્યો હતો કે ભવિષ્યમાં સમાજ જો ઈચ્છે, ભારતીય સમાજ જો ઈચ્છે કે બંધારણમાં, શાસન વ્યવસ્થામાં આ સુધારો કરવાની જરૂરિયાત છે તો એ સુધારો કરી શકે. એટલા માટે અનુચ્છેદ નંબર 368 એમણે રાખ્યો હતો, જે બંધારણમાં સુધારાની વાત કરે છે. તો એવી જ રીતના કોઈ સ્મૃતિ ગ્રંથોની અંદર કદાચ કોઈ એવી વાતો હોય જે આજના સમયમાં યોગ્ય ન હોય તો એ સુધારાને યોગ્ય છે, પરંતુ એના કારણે આખો સ્મૃતિ ગ્રંથ કે આખો શ્રુતિ ગ્રંથ જે છે એ ખરાબ થઈ જતો નથી. અને મેં તમને જેમ વાત કરી એમ કે જાતિ વ્યવસ્થા પહેલેથી ભારતમાં હતી જ નહીં, આપણા સમાજમાં વર્ણ વ્યવસ્થા હતી. તમે સંરક્ષણનું કાર્ય કરો છો, સમાજની સુરક્ષાનું કાર્ય કરો છો, ગાયોની સુરક્ષાનું કાર્ય કરો છો, તો તમે ગમે તેના ઘરે જન્મ્યા હો પરંતુ તમે ક્ષત્રિય કહેવાશો. તમે અધ્યયન અધ્યાપન કરાવો છો, યજ્ઞ યજ્ઞ કરાવો છો, તો તમે સમજી લેજો તમે બ્રાહ્મણ છો. તમે કોઈ પણના ઘરે જન્મ લીધો હોય, તમે સમાજની સેવા કરો છો તો તમે શૂદ્ર ગણાવ છો. અને તમે કૃષિના વ્યવસાય સાથે જોડાયેલો છો કે અન્ય કોઈ લેવેચના વ્યવસાય સાથે જોડાયેલા છો તો તમે વૈશ્ય ગણાવ છો. આ કર્મ આધારિત છે. શ્રીમદ ભગવદ્ ગીતા પણ ગુણકર્મ વિભાગશઃ આ વાક્ય બોલે છે અને કહે છે કે મેં જે સૃષ્ટિનું સર્જન કર્યું, ભગવાન કહે છે કે મેં જે સૃષ્ટિનું સર્જન કર્યું એ કર્મ આધારિત છે, જન્મ આધારિત નથી. તો હવે અંગ્રેજોએ આપણા મગજમાં જે જાતિવાદને ફિટ કરાવી દીધો કે ભાઈ જાતિવાદ જે છે એ ભારતની અંદર બહુ છે, એટલા માટે એણે હિન્દુ ધર્મનો ત્યાગ કરી દેવો જોઈએ અને એણે ઈસાઈ ધર્મને અપનાવી લેવો જોઈએ. કાંઈ જરૂર નથી ભાઈ, ઋગ્વેદની અંદર કોઈ જાતિવાદનો ઉલ્લેખ નહોતો. અને એટલે જ તે સ્વામી દયાનંદ સરસ્વતીજીએ કીધું વેદો તરફ પાછા વળો, જે મૂળ ઋગ્વેદની ભાવના છે એને અપનાવી લો, અંગ્રેજોને અપનાવવાની જરૂરિયાત નથી.
બીજી વાત કરું સતી પ્રથા. બીજી વાત કરું સતી પ્રથા. સતી પ્રથામાં શું છે મિત્રો? સતી પ્રથામાં એવી માન્યતા છે કે પતિની પાછળ પત્ની જે છે મૃત્યુ પામે. વેદો આવો કોઈ ઉલ્લેખ નથી કરતું. વેદોએ ક્યાંય એવો ઉલ્લેખ નથી કર્યો કે પતિનું મૃત્યુ થાય તો પત્નીએ એની પાછળ બળી મરવું. આ સમયાંતરે ઘર કરી ગયેલી બધી છે, જેને આપણે દૂર કરી નાખી છે મહદંશે. એટલે વેદોને આમાં દોષી ઠેરવી શકાય નહીં અને વેદોની શિક્ષાને વળગી રહેવા માટે આપણી જાતને સમર્પિત કરી શકાય, કારણ કે એમાં ક્યાંય સતી પ્રથાનો ઉલ્લેખ નથી. ઇવન વેદો તો આત્મહત્યા કરવા પણ પ્રતિબંધ મૂકે છે, ના પાડે છે, આત્મહત્યા કરવી ના જોઈએ. હવે જે વેદ આત્મહત્યા ઉપર પ્રતિબંધ મૂકતો હોય એ સતી પ્રથાને કઈ રીતનું સમર્થન આપતો હોય? વેદો બાળ વિવાહને પણ પ્રતિબંધિત કરે છે. ચોખ્ખું એમાં લખવામાં આવ્યું છે કે ભાઈ, અમુક ઉંમર પ્રાપ્ત થયા પછી જ કન્યા કે કુમારના લગ્ન કરવા જોઈએ. તો એનો મતલબ એવો થયો કે એણે ઉંમર નક્કી કરી નાખી છે, તો પછી બાળ વિવાહ હતા એવી માન્યતા અહીંયા રાખવાની જરૂરિયાત નથી, કમસે કમ વેદોમાં તો નથી જ. બાળકીઓને દૂધ પીતી કરવી, આ બધી પ્રથાઓ જે છે ભારતીય સમાજની અંદર પછી સમયાંતરે ઘર કરી ગયેલી છે. વેદોએ આ બાબતે કોઈ ઉલ્લેખ નથી આપેલો. મહિલાઓને પોતાના પિતાની પ્રોપર્ટીમાં હક ન આપવો, આ બાબતે વેદોએ કાંઈ નથી લખ્યું. વેદો તો એમ કહે છે કે એને હક મળે છે, એને એની સંપત્તિમાં હક પ્રાપ્ત થાય છે. મહિલાઓને શિક્ષા પ્રાપ્ત કરવા ન દેવી જોઈએ, આ બાબતમાં વેદો આપણને બહુ ચોખ્ખું કહે છે કે ભાઈ, વેદો આ બાબતમાં કોઈ ના નથી પાડતા મહિલાઓને શિક્ષા પ્રાપ્ત કરવામાં. તમે અપાલા ઋષિને જોઈ લો, ગાર્ગી ઋષિને જોઈ લો, આ બધી વિદુષી મહિલાઓ હતી અને એમણે શિક્ષા પ્રાપ્ત કરી છે, આ ઉદાહરણો છે. તો પછી આપણે કઈ રીતના કહી શકીએ? લોપામુદ્રા પણ એમાંથી એક છે, મૈત્રેયી પણ એમાંથી એક છે. તો આપણે કઈ રીતના કહી શકીએ કે મહિલાઓને શિક્ષા પ્રાપ્ત કરવા માટે રોકનાર એ વેદો છે? વેદો હતા જ નહીં મિત્રો, પરંતુ વેદોએ ના નથી પાડી એ વાતની જાણ અમને સુધી, આપણા સુધી ક્યારેય થવા જ ન દીધી, કારણ કે આપણા વૈદિક જ્ઞાનને પહેલાં મુસ્લિમ આક્રમણોના માધ્યમથી અને પછી અંગ્રેજી હુકુમતના કારણે દબાવી દેવામાં આવી છે. તો આ સમય છે આપણે આપણી લઘુતા ગ્રંથિને તોડવાનો અને આપણો મૂળ જે સૂત્ર આપ્યું છે સ્વામી દયાનંદ સરસ્વતીજીએ કે વેદો તરફ પાછા વળો, તેનો સીધો મતલબ એવો છે કે વેદોની જે મૂળ શિક્ષા હતી, વર્ણ વ્યવસ્થાવાળી શિક્ષા છે, સતી પ્રથા ન હોવી જોઈએ એવી શિક્ષા છે, બાળ વિવાહ ન હોવા જોઈએ આવી શિક્ષા છે, જાતિ વ્યવસ્થા ન હોવી જોઈએ આવી શિક્ષા છે, તો એના તરફ આપણે પાછું વળવાનું છે. મહિલાઓને શિક્ષાનો હક મળવો જોઈએ, એના તરફ આપણે પાછું વળવાનું છે.
મહિલાઓને શાસન વ્યવસ્થામાં પણ પૂરેપૂરો હક હતો. સભા અને સમિતિ આ બે શાસન વ્યવસ્થાને લગતા વહીવટી તંત્રના એક અગત્યના ભાગ હતા. સભાની અંદર સામાન્ય રીતે વડીલો બેસતા અને લોકોને ન્યાય આપવાનું કાર્ય કરતા, અને સમિતિની અંદર કોમન મેન જેને કહેવાય છે, મેંગો મેન બધા એ બેસતા અને રાજાની ચૂંટણી કરતા, જેની અંદર મહિલાઓ પણ સ્થાન લેતી. તો પછી કઈ રીતનું કહી શકાય કે વેદોની અંદર મહિલાઓના સંપૂર્ણ હકો છીનવી લેવામાં આવ્યા છે? ક્યારેય ન કહી શકાય. ઇવન આપણને એવું કહેવામાં આવે છે કે ભારતની અંદર હાલમાં જે લોકતંત્રની વાત થઈ રહી છે એ લોકતંત્ર યુરોપે એને શીખવાડ્યું. અરે ભાઈ, ખોટી ના છો તમે. યુરોપે ક્યાંય કઈ રીતનું આપણને શીખ્યું હોઈ શકે? આપણા દેશની અંદર સભા અને સમિતિ વેદોની અંદર ઉલ્લેખ છે અને સમિતિમાં એવું કહેવામાં આવ્યું છે કે સમિતિની ફરજ છે કે એને રાજાની ચૂંટણી કરવી. તો પછી વેદો જેટલું જૂનું છે એટલું જ આપણા દેશમાં લોકતંત્ર જૂનું છે. તમે 16 મહાજનપદોના નામ કદાચ સાંભળ્યા હશે, જેની અંદર એક મહાન મગધ હતું, એક કાશી હતું, એક કૌશલ હતું. આવા અનેક નગરો થઈ ગયા અને આ નગરોમાંથી વજ્જી જેવા નગરો જે છે, કુશીનારા જેવા નગરો જે છે, પાવાપુરી જેવા નગરો જે છે, એ તો ગણરાજ્યો હતા. ગણરાજ્યો એટલે કે જ્યાં લોકોનો પ્રતિનિધિ ચૂંટાયેલો હોય, પસંદગી પામેલો ન હોય. અને આ ક્યારે હતું? આ 16 મહાજનપદો ભારતમાં ક્યારે હતા? તો કે ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીથી લઈને ચોથી સદી દરમિયાન હતા. અને યુરોપની અંદર લોકતંત્ર તો આધુનિક સમયની દેન છે. તો પછી કેમ કહી શકો કે ભારતમાં લોકતંત્રની દેન એ યુરોપની દેન છે? એમ ક્યારેય ન કહી શકાય. ભારતની અંદર લોકતંત્રની દેન જે છે એ ભારતની ખુદની દેન છે. ભારતના પૂર્વજો, આપણા પૂર્વજો જો છે, એણે જ આપણને સાચા લોકતંત્રના મૂલ્ય શીખવાડ્યા છે. મિત્રો, આવી તો અનેક બાબતો જે છે કે જે આપણું સાચું જ્ઞાન આપણા વેદોમાંથી, આપણા ધર્મગ્રંથોમાંથી પ્રાપ્ત થતું હતું, આપણા સુધી એને છુપાવીને રાખવામાં આવ્યું. અને એ જ આપણા સમાજનો મોટો વાક છે કે આપણે એના તરફ દ્રષ્ટિ પણ ના કરી. જેની અંદર હું તમે બધા આવી ગયા, કદાચ આપણા પૂર્વજો પણ આવી ગયા, પણ જેણે દર્શાવ્યું એને આપણે આજે આભાર માનવો જોઈએ. અને આપણે બધાએ પણ એ પ્રયત્ન કરવો જોઈએ કે આપણી મૂળ શિક્ષાને આપણે વળગી રહીએ. એનો મતલબ એવો નથી કે આપણે આધુનિકતાનો સ્વીકાર નથી કરતા. સ્વીકાર કરો, તમે જે પહેરવેશ રાખતા હોય પહેરવેશ રાખો, જે ખાણીપીણી અપનાવતા હોય ખાણીપીણી અપનાવો, કોઈ વાંધો નથી. પરંતુ આપણું જે મૂળ જ્ઞાન છે એનો તો આપણે કમસે કમ છોડવું જોઈએ નહીં. આપણે એમાં ગૌરવ લેવું જોઈએ. આપણે આપણી ભાષા બોલવામાં આપણને શરમ આવવી જોઈએ નહીં. દરેક વાતમાં, દરેક બાબતોની અંદર અંગ્રેજી શબ્દને ઘુસાડવાની કોઈ જરૂરિયાત હોતી નથી. ક્યારેક શુદ્ધ ગુજરાતી ભાષા બોલાઈ જાય તો એમાં કાંઈ પાપ લાગે નહીં, શુદ્ધ હિન્દી બોલાઈ જાય તો એમાં કાંઈ પાપ લાગે નહીં.
બીજી ભાષા અપનાવો ના નથી, સમાજમાં અત્યારે દુનિયામાં સાથે સાથે ચાલવું જોઈએ, પરંતુ આપણે આપણી અસ્મિતાને જો ખોઈ બેસશું તો પછી આપણને કોઈ બચાવી શકવાનું નથી. અને જે વર્ષોથી વાતો ચાલે કે બહારથી આક્રમણકારીઓ આવીને આમ કરી નાખશે ને તેમ કરી નાખશે, એ ક્યારે સફળ થયા છે? જ્યારે આપણે આપણી ખુદની અસ્મિતા ખોઈ દીધી, જ્યારે આપણે એ ગૌરવ લેવાનું બંધ કરી દીધું કે આપણે એટલા ગૌરવશાળી સમાજનો ભાગ છીએ, ત્યારે એ લોકો સફળ થયા. તો બસ મિત્રો, બહુ ઝાઝી વાતો તો નથી કરવી, પરંતુ મારી જે વાત છે એની સાથે જો તમે સહમત હોવ તો અમારા વિડીયોને અન્ય મિત્રો સાથે પણ શેર કરજો, જે જાણી શકે કે આપણું મૂળ જ્ઞાન કયું છે. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક પણ કરજો મિત્રો. આભાર આપ સર્વેનો.